નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. ભચાઉમાં તેરસો થી તેરસો વીસ, જામજોધપુરમાં બારસો થી બારસો સિત્તેર, વિસનગરમાં બારસો એક્યાસી થી તેરસો સત્યાસી, રાજકોટમાં બારસો પચાસ થી તેરસો પચીસ, ચાણસ્મા બારસો પંચ્યાસી થી તેરસો સાત, હળવદમાં બારસો બ્યાસી થી તેરસો બે, મહેસાણામાં બારસો થી તેરસો અઠ્યાવીસ, આંબલિયાસરમાં તેરસો છ થી તેરસો ચૌદ, દાહોદમાં બારસો વીસ થી બારસો ત્રીસ, સિદ્ધપુરમાં બારસો એંસી થી તેરસો ચોવીસ, ઉનાવામાં તેરસો બાર થી તેરસો અઠ્યાવીસ, અમરેલીમાં બારસો દસ થી બારસો ચુમ્મોતેર, પાટણમાં બારસો પંચોતેર થી તેરસો એકત્રીસ, વિજાપુરમાં તેરસો થી તેરસો સોળ, કુકરવાડામાં તેરસો થી તેરસો બત્રીસ, ગોઝારિયામાં તેરસો પાંચ થી તેરસો પાંચ, કડીમાં તેરસો વીસ થી તેરસો ચોત્રીસ, હારીજમાં બારસો એકોતેર થી તેરસો એકત્રીસ, વારાહીમાં બારસો પંચાવન થી બારસો સાઠ, અંજારમાં તેરસો પાંચ થી તેરસો પાંચ, ભાંભરમાં તેરસો વીસ થી તેરસો ચુમ્માલીસ, લાખાણીમાં બારસો એકાણું થી તેરસો ત્રીસ, જુનાગઢમાં એક હજાર થી બારસો પાસઠ, જામનગરમાં અગિયારસો થી તેરસો એક, બહુચરાજીમાં તેરસો દસ થી તેરસો પંદર, ધાનેરામાં તેરસો પાંચ થી તેરસો સોળ, પાલનપુરમાં તેરસો ચાર થી તેરસો બાવીસ, દિયોદરમાં તેરસો પંદર થી તેરસો વીસ, જોટાણામાં તેરસો અગિયાર થી તેરસો બાર, પ્રાંતિજમાં બારસો નેવું થી તેરસો દસ, માણસામાં તેરસો તેર થી તેરસો સત્યાવીસ, થરામાં બારસો નેવું થી તેરસો એકત્રીસ, શિહોરીમાં બારસો છાસઠ થી તેરસો ત્રીસ, થરાદમાં તેરસો દસ થી તેરસો પિસ્તાલીસ, ડીસામાં તેરસો દસ થી તેરસો એકત્રીસ, રાધનપુરમાં તેરસો પાંચ થી તેરસો ત્રીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.